નમસ્કાર, મારું નામ યશરાજસિંહ ગોહિલ છે. હું અ, ફેન્ટા એટલે કે ફિલ્મ એન્ટરટેનમેન્ટ એન્ડ ટેલિવિઝન એસોસિએશનમાં નેશનલ પ્રેસિડેન્ટની ભૂમિકા ભજવું છું, જે કલા, સાહિત્ય અને મનોરંજનના ક્ષેત્રનું એક અ, બહેતરીન સંગઠન છે.
બેટલ સિઝન થ્રી બેઝિકલી છે શું?
અ, આપણે જોઈએ છે જેમ દેશમાં અ, બહુ બધા અ, જે ફેશન શોઝ થતા હોય છે, મિસ, મિસ્ટર, મિસિસ, કિડ્સ વગેરે, તો એની અંદર બધા લોકો ટાઇટલ જીતતા હોય છે, જેમ કે મિસ્ટર ગુજરાત, મિસ ઓરિસ્સા, મિસ મહારાષ્ટ્ર. હવે આ બધાની વચ્ચે આવા અ, સાલભરમાં બહુ બધા ઇવેન્ટો થતા હોય, પરંતુ એમાં પછી આ બધા લોકો વચ્ચે આપણે ડિફાઇન કરવાનું હોય છે કે રિયલમાં મિસ ઇન્ડિયા, મિસ્ટર ઇન્ડિયા એ કોણ? તો એવા માટે આપણે એક છેલ્લા ત્રણ વર્ષથી આપણે કોન્સેપ્ટ કર્યો છે કે બેટલ બિટવીન ટાઇટલ હોલ્ડર્સ, એટલે કે હેલ્ધી કોમ્પિટિશન, હેલ્ધી બેટલ થાય છે, જે ટાઇટલ હોલ્ડર્સ અને સબ ટાઇટલ હોલ્ડર્સના વચ્ચે હોય છે, જે દેશભરમાંથી આવતા હોય છે અને એ લોકો વચ્ચે કોમ્પિટિશન થતી હોય છે. આ વખતે આપણી સાથે અ, નેપાળ અને હમણાં જે દુનિયાનું જે સૌથી યંગેસ્ટ દેશ બન્યો છે, જે સાઉથ સુદાન, જે આફ્રિકન કન્ટ્રી છે, ત્યાંથી પણ એક કન્ટેસ્ટન્ટ આવ્યો છે. તો આપણે આ ઇન્ટરનેશનલ લેવલે એક અ, બહેતર પ્રયાસ કરી રહ્યા છે. આની સિઝન થ્રી છે.
અચ્છા, એમાં કઈ કઈ કેટેગરી હશે?
આની અંદર kids, teen, Mister Teen, Miss Teen, Miss, Missus અને મિસ્ટર કેટેગરી છે.
કઈ રીતની પ્રિપરેશન છે ને ક્યારે આયોજન?
હવે જેમ આપ હમણાં આવ્યા ત્યારે જોયું હશે કે અહીંયા આખો દિવસ આજે ગ્રુમિંગ સેશન હતું, જે ગ્રુમિંગની અંદર એમને બધું શીખવવામાં આવ્યું, સાથે સાથે એને કરિયરમાં કઈ રીતે આગળ વધવું જોઈએ આ ફેશન ઇન્ડસ્ટ્રીમાં, ટેલિવૂડમાં, બોલિવૂડમાં, એના માટેનું માર્ગદર્શન આપવામાં આવે છે. અને આવતીકાલે એનું જે ગ્રાન્ડ ફિનાલે થવાનું છે, જેમાં ફેમિના મિસ ઇન્ડિયાની મિસ રનર અપ જે છે, અ, જે પોતે એક ઉદાહરણ એને પૂરું પાડ્યું છે કે ઓટોવાળાની એક છોકરી હતી અને એ ફેમિના મિસ ઇન્ડિયાની અંદર ફર્સ્ટ રનર્સ અપ બની અને બિગ બોસ અને એ મેરે વતન અ, એ જે ફિલ્મ આવી એની અંદર જેણે કામ કર્યું છે, માન્યા સિંહ અમારા ત્યાં આવી રહી છે અને એ જજ કરવાની છે. તો આ ગુજરાતમાં કદાચ આ પહેલી ઘટના છે.
કેટલા પાર્ટિસિપન્ટ?
પાર્ટિસિપેન્ટ પચાસની આસપાસ છે, જેમાં ગુજરાત અને ગુજરાતની બહાર દેશભરમાંથી અને મેં જેમ પહેલા પણ કહ્યું એ પ્રમાણે અ, નેપાળ અને અ, સાઉથ સુદાન, જે આફ્રિકાનું અ, નવો જે દેશ છે, યંગેસ્ટ આ દુનિયાનો દેશ છે, એમાંથી પણ કન્ટેસ્ટન્ટ આવેલા છે.
ટાઇટલ જીતશે એના માટે શું?
જે લોકો ટાઇટલ વિન થશે એમાં જે અ, અ, જે ફિમેલ છે એને ક્રાઉન, સેશ, ટ્રોફી વગેરે મળશે. સાથે સાથે જે આલ્બમ, અપકમિંગ આલ્બમ અને વેબ સિરીઝ ને બધું બનાવવાનું, એ સાથે સાથે અમારી સાથે બહુ બધા ફિલ્મના પ્રોડ્યુસર, ડાયરેક્ટરો, પ્રોડક્શન હાઉસ જોડાયેલા છે, તો એમને અમે રિફર પણ કરીશું અને એ લોકોને ટીવી ફિલ્મ અને જે એડ ફિલ્મ અથવા અન્ય જે કંઈ છે એમની કેરિયરને તક મળશે.
આ પાર્ટિસિપેટ કરવા વાળાને કોઈ ફીસ કે કોઈ આપવામાં આવ્યું છે?
આ નહીં, આ આ નિઃશુલ્ક છે, પણ હા, એમને જે અહીંયા રહેવા, ખાવા, પીવાનું જે બેઝિકલી કોસ્ટ થતો હોય છે એ ફીસ એમના મા- પાસેથી એ લેવામાં આવેલું છે, ગ્રુમિંગ ચાર્જ લેવામાં આવેલ છે.
ધન્યવાદ.